નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, ઘણા સમયથી માર્કેટ યાર્ડ બંધ હતા, જે મિત્રો આજે ખુલી ગયા છે અને મિત્રો સો એ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મિત્રો આજના વિડીયોની અંદર આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે રોજે રોજ નવા અને સો એ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મેળવવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કાલાવાડ માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો એકાવન રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ તેરસો એકવીસથી પંદરસો સાડત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ગોંડલ માર્કેટ યાર્ડ અગિયારસો એકાવનથી પંદરસો ને એક રૂપિયો. આગળ વાત કરીએ મિત્રો જામનગર માર્કેટ યાર્ડ અગિયારસોથી ચૌદસો દસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વિજાપુર માર્કેટ યાર્ડ પંદરસો ઓગણત્રીસથી પંદરસો ને સાઠ રૂપિયા. મિત્રો, જ્યારે માર્કેટ યાર્ડ બંધ થયા ત્યારે પણ મિત્રો આવા જ બજાર ભાવ જોવા મળ્યા હતા અને જ્યારે મિત્રો અત્યારે માર્કેટ યાર્ડ ખુલ્યા છે ત્યારે પણ મિત્રો કોઈ પણ ભાવનો ફેરફાર નથી થયો. પાટણ માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો સોળ રૂપિયા, ચાણસ્મા માર્કેટ યાર્ડ અગિયારસોથી તેરસો સિત્તેર રૂપિયા, વિજાપુર માર્કેટ યાર્ડ બારસો પાસઠથી ચૌદસો અઠ્ઠાણું રૂપિયા, વિસનગર માર્કેટ યાર્ડ બારસો પંદરથી પંદરસો ચુમ્માલીસ રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ ચૌદસોથી પંદરસો વીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મોરબી માર્કેટ યાર્ડ તેરસો એકથી ચૌદસો ને એકાવન રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ એક હજારથી ચૌદસો બાણું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો એંસી રૂપિયા. આગળ વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડ તેરસો છ્યાસીથી પંદરસો એક રૂપિયો. આગળ વાત કરીએ મિત્રો ખાંભા માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો ને પાસઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વડાલી માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો ને વીસ રૂપિયા. આગળ વાત કરીએ ધારી માર્કેટ યાર્ડ એક હજાર પંચોતેરથી ચૌદસો ને ચાલીસ રૂપિયા. આગળ વાત કરીએ હારીજ માર્કેટ યાર્ડ બારસો પંચ્યાસીથી ચૌદસો ને અગિયાર રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડ તેરસો ત્રીસથી પંદરસો ને અઢાર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ટીંટોઈ માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા. મિત્રો, કોઈપણ પ્રકારનો એવો બજારમાં કોઈ ઝાઝો એવો ચડાવ ઉતાર આવ્યો નથી. મિત્રો, જ્યારે માર્કેટ યાર્ડ બંધ થયા હતા ત્યારે પણ મિત્રો આવો જ ભાવ હતો. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મિત્રો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો.